આગળ વાત કરીશું સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર શહેર અને જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સંસદમાં નિવેદનને લઈને ઠેર ઠેર ભારે વિરોધ થઈ રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરમાં આપ દ્વારા કલેક્ટર કચેરી સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને અમિત શાહને તેના મંત્રી પદેથી દૂર કરવા માંગ કરવામાં આવી.
અમિત શાહે ઈરાદાપૂર્વક બાબા સાહેબનું અપમાન કર્યું છે. કેટલાક લોકો એમ કહેતા હોય કે એનાથી ભૂલ થઈ ગઈ, તો આ ભૂલ નથી થઈ. ઈરાદાપૂર્વક અમિત શાહે બાબા સાહેબનું અને બાબા સાહેબના જે અનુયાયીઓ છે, ખાસ કરીને અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી સમુદાય છે, એનાથી આ સરકાર નફરત કરે છે અને વર્ષોથી બંધારણ સાથે એ લોકોને ચેડા કરે છે અને એના વિરોધની અંદર અમિત શાહે ઈરાદાપૂર્વક બાબા સાહેબનું અપમાન કર્યું છે. એમને એમ કહે છે કે આંબેડકર આંબેડકર શું કરો છો, એનાથી જો આટલી વખત તમે ભગવાનનું નામ લો તો 7 પેઢી સુધી તમને સ્વર્ગ મળે. હકીકતમાં આઝાદી મળ્યા પછી બાબા સાહેબના કારણે અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી અને તમામ પછાત વર્ગને જે હક અને અધિકારો મળ્યા છે એ સ્વર્ગ સમાન છે.
અમિત શાહ દ્વારા જ્યારે આવી મોટી આપણી સંસદમાં બાબા સાહેબ જે આપણા બંધારણના ઘડવૈયા છે અને જેના થકી આજે આપણે આ લોકશાહી ભોગવી રહ્યા છે, એવા બાબા સાહેબનું જ્યારે અપમાન કર્યું હોય ત્યારે આમ આદમી પાર્ટી અને સમગ્ર દેશના લોકો જે બાબા સાહેબના કારણે અત્યારે આઝાદી ભોગવી રહ્યા છે, સમગ્ર આ બાબતથી ફૂલ દુઃખી છે અને અમે આમ આદમી પાર્ટી આજે એનો સખત વિરોધ કરીએ છીએ અને અમે પદયાત્રા દ્વારા લોકોને જણાવવા માંગીએ છીએ કે આવા જે લોકો ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું જે જાહેરમાં અપમાન કરતા હોય, જેને તડીપાર હોય અને એ આપણા આવા ઘડવૈયાનું અપમાન કરતા હોય ત્યારે એનું ક્યારેય આ હિન્દુસ્તાન સહન નહીં કરી લે.